અમેરિકાની કેટલીક વિશેષતાઓ તારીખ જૂન સાત શિકાગો અમેરિકાની કેટલીક વિશેષતાઓની વાત નીકળતા ધર્મજના પ્રકાશ પટેલ પ્રમુખ સ્વામી મહારાજને કહે અહીં એવું રડાર પણ મળે છે કે પોલીસનું રડાર પણ ઠપ કરી નાખે આ વાતના આધારે જ મુખી કહે બાપા આપ પણ એવું રડાર અમને આપો જેથી કામ ક્રોધ લોભ બધું જ ઠપ થઈ જાય સ્વામીશ્રી તરત જ કહે આપ્યું છે પણ ચૂકી તો તો એમાં ભગવાન શું કરે મહારાજે શિક્ષાપત્રી આપી છે તેના નિયમો પ્રમાણે દોષ માત્ર જામ થઈ જાય સ્વામીશ્રીએ સુદર્શન ચક્રના નવા અવતાર રૂપ રડારને શિક્ષાપત્રીના નિયમો સાથે સરખાવ્યું પરંતુ પ્રકાશભાઈ તો કહે બાપા હું તો એમ કહું છું કે જેમ પોલીસનું રડાર જામ થાય એમ એવું રડાર અમને આપી દો કે અમે કાંઈ ન કરીએ તો પણ બધું ટળી જાય સ્વામીશ્રી તેઓના વ્યંગની સાથે પોતે પણ વ્યંગમાં કહે તમે બંને એની ફેક્ટરી કરી નાખો પ્રકાશને હેમા પ્રકાશભાઈ કહે આપજ એવી ફેક્ટરી કરી નાખોને સ્વામીશ્રી કહે ભગવાનના નિયમોનો ભંગ કરવાની ફેક્ટરી અમારી પાસે નથી ભગવાને આપેલા નિયમોના અનન્ય પાલક અને તેના સંરક્ષક ગુણાતિત સત્પુરુષની આ વિલક્ષતા છે કે જેઓ ગમતમાં પણ નિયમ ભંગડી વાત કલ્પી શકતા નથી જય સ્વામિનારાયણ